ઉકાઈ CISF કમાન્ડેન્ટ આદિત્ય કુમાર સિંઘાનિયા સ્કૂલની વિદ્યાર્થીઓની કરી મુલાકાત. કોન બનેગા કરોડપતિ સિઝન 17ના પ્રથમ વિજેતા તેમજ ઉકાઈ સીઆઈએસએફમાં ડેપ્યુટી કમાન્ડેન્ટ તરીકે ફરજ બજાવતા આદિત્ય કુમાર તારીખ 3 સપ્ટેમ્બર બુધવારે સોનગઢની જેકે પેપર લિમિટેડ સંચાલિત સિંઘાનિયા પબ્લિક સ્કૂલ, ફોર્ટ સોનગઢ ખાતે વિદ્યાર્થીઓ સાથે મુલાકાતે આવ્યા. આ અવસરે વિદ્યાર્થીઓને અભ્યાસ અંગે માર્ગદર્શન આપ્યું ને હંમેશા સફળતા મેળવી તે અંગે પ્રેરણાદાયી શબ્દો વ્યક્ત કર્યા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે યોગેશ ચૌહાણજી, મુન્ના કુમારજી અને રાજન ઠાકુરજી, યોગેશ અગ્રવાલજી, તે સાથે સ્કૂલની પ્રિન્સિપાલ અનુ શ્રીવાસ્તવ સાથે સ્કૂલ સ્ટાફ હાજર રહ્યા હતા. તે સાથે તમામ મહેમાનો અને સ્કૂલ પરિવાર દ્વારા આદિત્ય કુમારજીનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. મહેમાનોએ જણાવ્યું હતું કે આદિત્ય કુમારજીનું સન્માન કરવાનો મોકો મળ્યો તે આપણા માટે ગૌરવની બાબત છે.